ભક્તિમાં આસ્તિકતા નાસ્તિકતા બે પ્રકારની ભક્તિ આવશે. નાસ્તિકતાની અંદર ભક્તિ છે, તમને ખબર છે કોણ કે નાસ્તિક માણસની અંદર પણ ભક્તિ છે, શેની ખબર છે? નાસ્તિક માણસની અંદર આસ્થાની ભક્તિ છે. કેવી આસ્થાની? કે એ જે બોલે છે ને સાચું છે, એની પર વિશ્વાસ છે, વિશ્વાસ છે ત્યાં ભક્તિ છે. એટલે જે એમ કે આ નથી, આ ખોટી વાત છે, ખોટી વાત છે, એની પર કેટલો ભરોસો કે આવું કેવું હું વિચારું એ સાચું, એની પર ભરોસો, એ ભરોસો નામ જ તારી ભક્તિ. અને આસ્તિક માણસો પાસે, આસ્તિક માણસો એમ કહે કે ના આ રહ્યું એ સાચું છે, એને એ જ ભરોસો છે કારણ આ હું કહું એ સાચું, એ ભરોસો છે, એ ભરોસાનું નામ પાછું ભક્તિ. મતલબ કે ભરોસો છે ત્યાં ભક્તિ છે. આસ્તિકતા નાસ્તિકતા તો ફક્ત એક વિચાર છે કે આ સાચું ને આ ખોટું, આ કરવું જોઈએ ને આ ના કરવું જોઈએ. પણ જે તમને જ્ઞાન થાય છે ને, જ્ઞાન અને જેની પર વિશ્વાસ બેસે છે એની સિવાય વિશ્વાસ જેવી કોઈ મોટી ભક્તિ નથી.
ભક્તિ
એટલે વિશ્વાસ સિવાય મોટી ભક્તિ છે. રામ.
વિશ્વાસમાં તો મારી શબરીએ 70 વર્ષ કાઢી નાખ્યા. માતાનું ખુશી એટલું હતું કે ગમે ત્યારે રામ આવ્યા હશે, પણ એને એવું ટાઈમ નતો આપ્યો કે આટલી ટાઈમ આવશે, પણ એ રોજ રામની જ રાહ જોતી હતી. રસ્તો બોળી ફૂલ હાર જે મળે કરીને રાખતી હતી, પણ આસ્થા એના હતી એટલે રામના જવું પડ્યું. મેન વસ્તુ છે આસ્થા, મેન વસ્તુ.
રામ. જ્યારે પણ તમે જ્ઞાની બની જાઓ ને ત્યારે બધાને ખાસ કહું છું કે જ્ઞાની બનવાનો અર્થ એવો નથી કે કોઈની જે અજ્ઞાની છે એની ઉપર વાર કરવો, જે ખોટા રસ્તા પર ચડે છે એનો બધા વચ્ચે ખુલ્લા પણ વિરોધ કરો.
હા.
વિરોધ નહીં, સમજાવવાની વસ્તુ જ્ઞાનની વસ્તુ જ જુદી છે. જ્ઞાનનો મતલબ એવો થાય કે જે વ્યક્તિ જ્યાં છે અને જેની અંદર એને આનંદ મળે છે એના આનંદની અંદર તમારે સહભાગી થવું, એના અપમાન કરવું નહીં, એને ધીરે ધીરે એમાંથી જ્ઞાન આપીને બહાર કાઢો, બાકી સીધે સીધું અપમાન કરવું નહીં. આ જ્ઞાનનું પ્રથમ પગથિયું છે. અત્યારે પણ જ્ઞાની બની ગયા છે ને એ શું કરે છે? સીધા જ બીજાને આ વસ્તુ ખોટી, આ હોવું જ ના જોઈએ, આ બધા લોકો આમ કરી રહ્યા છે, ના એ રીતે ના કહેવાય. તમારાથી કહેવાથી કઈ થવાનું નથી, પણ તમે એ લોકોની નજરની અંદર તમે તુચ્છ સાબિત થશો, નીચા સાબિત થશો. એમણે ભાઈ તમે કરો છો બરાબર, અમે પહેલા કરતા હતા તે, પણ અમને માતાજી આવું કીધું, પછી અમને એવું એવું જ્ઞાન આપ્યું, તમે એકવાર Iyava આવો ને જુઓ, સાંભળો, તમે યુટ્યુબ ચેનલ એની ઉપર તમે જુઓ, આની રીતે આમ થાય, આવું આવું છે, બહુ સરસ વાત છે. એટલે આને એનાથી કેવું તમારી મિત્રતા પણ જળવાશે, એના જ્ઞાન પણ થશે ને એના એ આ બાજુ આકર્ષિત થશે ને એને એમ થશે કે ના વાત સાચી છે, એ બીજા પાંચ માણસને પણ કહી શકે ના વાત બહુ સરસ છે, ચલો આપણે ત્યાં જઈએ. આ રીતે હાલો. જ્ઞાનનો મતલબ એવો નથી કે કોઈ બીજાની આસ્થાને ઠેસ પહોંચાડવી, એ જ્ઞાનનો મતલબ થતો જ નથી. બીજાની આસ્થાના ટેકારૂપ થવું અને એની આસ્થાની અંદર ક્યાંક ખામી હોય તેને પ્રેમથી ખામીને દૂર કરી અને પૂર્ણ આસ્થા તરફ લઈ જાઓ કે જો આની રીતે આમ નહીં, આની રીતે આમ થાય, એનું નામ જ્ઞાન કહેવાય. એટલે એનો બધાને ખ્યાલ રાખવાનો. રામ.